નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સંજાણ રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ છેડે તંત્રની રડિયાળ કામગીરીને કારણે વાહન ચાલકોના માથે જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. આજે વહેલી સવારે ધોધમાર વરસાદને કારણે સંજાણ રોડના સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. બ્રિજ ઉપરથી ભિલાડ રોડ તરફ જતા વાહનોએ વળાંક લેવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામ પંચાયત કક્ષાએથી વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રદીપભાઈએ તંત્રના અધિકારીઓની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા અને ઝાટકણી કાઢી હતી. ઉમરગામ તાલુકાના સોરસુંબા અને સંજાણ રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ અને ગટરની કામગીરીને લઈ વર્ષોથી સવાલો ઉઠી રહ્યા છે.
ગ્રામ પંચાયતે તો એટલા પત્ર લખ્યા છે. છેલ્લો જ પત્ર હમણાં સરપંચજી જો કઈ તારીખનો છે આપણો પત્ર બતાવો ને. જે આરઓબી જે LC 68ના જગ્યા પર જે આરઓબી બન્યો, એ આરઓબી જે પશ્ચિમ સાઈડ ડૉક્ટર સંજાણ હોસ્પિટલ પાસે લેન્ડિંગ થાય છે, ત્યાં તંત્રનું એટલે એવું કેવું છે કે કંઈ સંપાદનનો પ્રશ્ન છે. અહીંયા જે શોપિંગ સેન્ટર છે કોઈ, તો એ શોપિંગ સેન્ટરને સંપાદન કર્યું નથી એટલે જમીન એમને ઉપલબ્ધ થતી નથી. પરંતુ લેન્ડિંગ માટે પાછું એવું આપે છે કે અમે સંપાદનની જે પ્રક્રિયા છે, સંપાદનની પ્રક્રિયા પતી ગઈ છે. તો એ ગૂંચવાડો અમને બી સમજમાં નથી આવતો. ગ્રામવાસીઓએ તો એટલા બધા એ કર્યા છે, ધરણા બી કર્યા છે, કલેક્ટર સુધી બધાને જાણ કરી, પરંતુ તંત્ર કહે છે કે અમે અઠવાડિયામાં નિકાલ લાવશું. પણ અમે વિચારીએ કે છેલ્લા 3 વર્ષ થઈ ગયા, આરઓબી કમ્પ્લીટ થઈને બી 2 વર્ષ થઈ ગયા, પરંતુ કંઈક ખબર નથી પડતી. હવે આ જે પશ્ચિમ સાઈડ જે લેન્ડિંગ થાય છે ત્યાં ડાબી સાઈડ એક શોપિંગ સેન્ટર છે, એ જગ્યા સંપાદન કરે તો જ કાયમી ઉકેલ આવે એવું છે, નહીં તો જગ્યા પણ નથી સર્વિસ રોડ માટે. અને મેઇન સમસ્યા પાણી નિકાલની છે. પાણી નિકાલ નથી થતો તો એટલા મોટા મસ્ત મોટા ખાડા પડી જાય છે કે વાહનો અથડાઈ જાય. અને અમે તો એક સર્કલ પંચાયતના થ્રુ સરપંચશ્રીએ સર્કલ બનાવવાની પણ માંગ કરી છે ટ્રાફિક નિયમન માટે, તેનો પણ કંઈક યોગ્ય પ્રતિસાદ મળતો નથી. ખાડા તો હમણાં ખાડા તો પૂરી રહે, દર વખતે ખાડા પૂરે, પણ ખાડા પૂરવાથી શું થાય છે કે બાજુમાં જે કોલોની છે, બાજુમાં બધી ચાલીઓમાં જે રહે છે, ખાડા પૂરવાથી રોડનો ભાગ ઉપર થઈ જાય છે, પાણીનો નિકાલ થતો નથી. નાણાં નાખવા માટે શોપિંગ સેન્ટરવાળા જે એની જગ્યા છે એ એલાવ નથી કરતો. જ્યાં સુધી નાણાં ના નાખીએ તો પાણીનો નિકાલ ના થાય. ખાડા પૂરીને ટેમ્પરરી ઉકેલ તો આવી જશે, પરંતુ એ પાણી પાછું કોલોનીઓમાં ભરાઈ જાય છે. એ બાજુમાં જ ચાલીએ છીએ, એમાં લગભગ 300થી 400 નાના નાના રૂમો છે, ઘરો છે, તો એ લોકોને પાણી નીકળવા જે સ્કૂલે જવાના છોકરાઓ લગભગ 3.5થી 4 ફૂટનું પાણી ભરાઈ જાય છે. તો એના લીધે ત્યાં પુરાણ પણ એટલું ઊંચું નથી કરી શકતા અમે, તકલીફ તે છે. અને આરએનબીને તો અમે વખતે સ્ટેટ આરએનબીમાં આવે છે અને વખતો વખત જાણ કરી છે. છેલ્લો પત્ર પણ અમે કઈ તારીખે લખ્યો છે સરપંચશ્રીએ?
22/10/24.
નહીં, એના પછી હમણાં લખ્યો ને સર્કલ માટે, લગભગ માર્ચ મહિનામાં હમણાં જ જાણ કરી છે અમને સર્કલ માટે. અને સ્થળ પર હમણાં પરમ દિવસે પણ ડેપ્યુટી એન્જિનિયર અહીંયા વાપીના પાર્થ પટેલ સાહેબ જોઈ ગયા છે, સ્થળ બી જોઈ ગયા છે. એના સાથે ડીએફસીસીના નાગેશ્વર સાહેબ હતા, બંને ડિપાર્ટમેન્ટ વાળા આવીને જોઈ ગયા છે અને એમને એ કીધું કે તમે ગમે તે રીતે સંપાદનની વિધિ પૂરી કરો. અમે અમારા ગામના એ છે કનુભાઈ સોનપાલને થ્રુ અમે લગભગ મે મહિનાના છેલ્લા વીકમાં સાંસદ શ્રી ધવલભાઈ પટેલને પણ મળ્યા હતા. ધવલભાઈ પટેલને આરએનબી વાળાએ કીધું કે પ્રાંતમાં ચેપ્ટર પેન્ડિંગ છે અને ધવલભાઈ પટેલ પ્રાંત સાહેબ સાથે બી વાત કરી હતી કે આના 15 દિવસમાં નિકાલ લાવો. એ વાતને પણ મહિનો થઈ ગયો છે લગભગ. સંપાદનની જે બ્રિજ લેન્ડિંગ થાય છે પશ્ચિમ બાજુ, ત્યાં સંપાદનની વિધિ બાકી છે એવું કહે છે અને એના લીધે સર્વિસ રોડ નથી બનતો અને કામ અધૂરું છે અને જે સર્કલ નથી ટ્રાફિક નિયમોનું, એના લીધે અકસ્માતની એટલી મોટી બધી ભીતિ છે. એના લીધે ઘણા અકસ્માત થયા બી છે અને હજુ બી અકસ્માત થવાની રાહ જોઈ છે કે તંત્ર, એ અમને ખ્યાલ નથી આવતો.
ઉમરગામ તાલુકા વિસ્તારમાં આજે વહેલી સવારથી ઝડપી પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તારમાં અને ગાંધીવાડી ખાતે ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ઝાડ તૂટી પડ્યા હતા. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. સરીગામ ગ્રામ પંચાયત કચેરી ખાતે સરીગામ ગ્રામ પંચાયત, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને વેપારી વેલફેર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ મૌન પાળી મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.
આજરોજ સરીગામ ગ્રામ પંચાયત, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, સરીગામ વેપારી વેલફેર એસોસિએશન અને સમસ્ત સરીગામના ગ્રામજનો વતી 12 તારીખે જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની ગોઝારી ઘટના થઈ અને 260થી વધારે લોકોએ જાન ગુમાવ્યા, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સરીગામ ગ્રામ પંચાયતના સહયોગ સદન હોલ ખાતે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સરીગામના તમામ વર્ગના લોકો, વેપારી ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને શોક સંતપ્ત પરિવારોને આ આઘાત સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને જે લોકોએ જાન ગુમાવ્યા છે એવા તમામ મૃતકોને પ્રભુ એમના શ્રી ચરણોમાં સ્થાન આપે એવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી.
દાદરાનગર હવેલીમાં મેઘરાજાની પધરામણી થઈ છે. ગતરોજ 4 કલાકમાં 2.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો.
ધોધમાર વરસાદમાં સેલવાસ લેન્ડમાર્ક નજીક સામવળની રિંગ રોડ બ્રિજના સર્વિસ રોડ પર તેમજ રિંગ રોડ ઉપર કેટલીક જગ્યાએ પાણી ભરાયા હતા. સેલવાસ શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે ગટરની કામગીરી હાલ ચાલી રહી છે. કામગીરી પૂર્ણ ન કરાતા કેટલાક સ્થળો પર પાણી ભરાયા હતા. ખાનવેલ ચાર રસ્તા ખાતે ગણેશ મંદિર પરિસર અને ચૌડા રોડ ઉપર પાણી ભરાયા હતા. દાદાનગર હવેલી વિસ્તારમાં સિઝનનો કુલ વરસાદ 5 ઇંચ જેટલો નોંધાયો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.